Rajkot T R P game zone અગ્નિકાંડની તપાસ પૂર્ણતાના આરે છે. સુભાષ ત્રિવેદીના નેતૃત્વમાં તપાસ કરતી SITની ટીમે અત્યાર સુધી ચોવીસથી વધારે અધિકારી અને કર્મચારીના નિવેદન લીધા છે. જો કે હજુ પાંચથી છ અધિકારીના નિવેદન લેવાના બાકી છે, જેથી SITની ટીમ રાજ્ય સરકારને મોડો રિપોર્ટ સોંપે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે SITને રિપોર્ટ સોંપવા માટે વીસ જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. જો કે અધિકારીના નિવેદન બાકી હોવાથી SITની ટીમ રિપોર્ટ મોડો સોંપી શકે છે. તો આ સાથે જ SITની ટીમ સો પેજનો રિપોર્ટ સોંપી શકે તેવી પણ શક્યતાઓ છે. આજ મુદ્દે અમારા સંવાદદાતા શનિ મૈયડ જોડાયા છે લાઈવ. શનિ, જણાવશો કે Rajkot T R P game zone અગ્નિકાંડની તપાસ હવે પૂર્ણતાના આરે છે, પરંતુ હજુ પણ થોડા દિવસનો સમય લાગી શકે છે. શું વધુ અપડેટ?
હિરલ, જીતના વાત કરવામાં આવે તો Rajkot માં જે TRP Game zone આગકાંડની ઘટના બની, સત્યાવીસ લોકોના મૃત્યુ થયા બાદમાં SITની રચના કરવામાં આવી. આ સમગ્ર બાબતને લઈને SIT છેલ્લા ઘણા દિવસથી આ મામલે તપાસ કરી રહી છે. SIT દ્વારા જીતના તપાસ છે તે ચાલી રહી છે. એક બાદ એક અધિકારીઓ, કર્મચારીઓની પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર બાબતને લઈને વીસ જૂન એટલે કે આજની તારીખે આ રિપોર્ટ છે તે સબમિટ કરવાનો હતો, પરંતુ હજુ બે ત્રણ દિવસનો સમય છે તે લાગી શકે છે, કારણ કે હજુ અધિકારીઓના નિવેદન નોંધવાના બાકી છે, તેમને કારણે તેઓનો સમય છે તે લાગી શકે છે બે ત્રણ દિવસનો. બીજો સો પાનાનો ધગધગતો આ રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. SITના વડા સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં જે રીતના SITનો રિપોર્ટ કરવામાં આવી રહ્યો છે તૈયાર, તેમાં ક્યાંક જૂના નેતાઓ અને અધિકારીઓને પણ છાંટા ઉડી શકે છે. આ તે સમગ્ર બાબતને લઈને રિપોર્ટ સબમિટ કર્યા બાદ કોની કોની સામે કાર્યવાહી શું થઈ, કઈ રીતના નિવેદનો નોંધવામાં આવ્યા, કઈ રીતનું વધુ ફરિયાદ છે તે આગળ હાથ ધરવી, આ સમગ્ર બાબતનો રિપોર્ટ સબમિટ કર્યા બાદ આ સમગ્ર ખુલાસાઓ છે તે સામે આવશે. જી.
જી બિલકુલ શનિ, તમામ માહિતી બદલ આભાર.